નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભગવાન શ્રી પરશુરામજીની શોભાયાત્રાને લઈને વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશનના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ અને દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની આગેવાનીમાં રવિવારે પત્રકાર પરિષદ યોજી વિસ્તૃત માહિતી આપવામાં આવી. દર વર્ષની જેમ આ વર્ષે પણ અક્ષય તૃતીયા એટલે કે અખાત્રીજના શુભ પાવન પર્વે વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશન ઇન્ડિયા તથા સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા ભગવાન શ્રી વિષ્ણુના છઠ્ઠા અવતાર એવા બ્રાહ્મણોના આરાધ્ય દેવ ભગવાન શ્રી પરશુરામજીની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી તારીખ ઓગણત્રીસમી એપ્રિલના રોજ સાંજે પાંચ કલાકે અખાત્રીજ પર્વે વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશનના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ અને દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની આગેવાનીમાં શહેરના પૂર્વ વિસ્તારમાં વાઘોડિયા રોડ ખાતે આવેલા કુસુમ બંગલા સૂર્યનગરથી અમદાવાદી પોળ સ્થિત શ્રી પંચમુખી મહાદેવ મંદિર સુધીની ભગવાન શ્રી પરશુરામજીની ભવ્ય શોભાયાત્રા નીકળશે, જે રાત્રે નવ કલાકે પૂર્ણ થશે. જે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર એવા ચિરંજીવી ભગવાન પરશુરામની શોભાયાત્રામાં અગિયારસો મહિલાઓ અને યુવતીઓ સૌથી આગળ કેસરિયા સાફા સાથે રહેશે, જ્યારે ભાઈઓ કેસરી ટી શર્ટ અને કુર્તામાં રહેશે. આ વર્ષે ભગવાન શ્રી પરશુરામની ભવ્ય પ્રતિમા સાથે શોભાયાત્રા યોજાશે. શોભાયાત્રામાં તાજેતર જ પહેલગામ અને આતંકવાદીઓ દ્વારા ધર્મ પૂછીને નિર્દોષ છવ્વીસ સહેલાણીઓની આતંકવાદીઓએ ગોળી મારી હત્યા કરવામાં આવી હતી. તે મૃતકોને શ્રદ્ધાંજલિ સાથે આતંકવાદના વિરોધમાં હાથે કાળી પટ્ટી ધારણ કરવામાં આવશે. પ્રથમવાર વારાણસીથી બ્રાહ્મણો ડમરૂ સાથે શોભાયાત્રાનું આકર્ષણ બનશે. આ વર્ષે ભગવાન શ્રી પરશુરામની ભવ્ય પ્રતિમા પણ શોભાયાત્રામાં રહેશે, જ્યાં અમદાવાદી પોળ ખાતે મહાઆરતી કરવામાં આવશે. ભગવાન શ્રી પરશુરામજીના જન્મોત્સવની શોભાયાત્રામાં વન નેશન વન ઇલેક્શન જનજાગૃતિનો ટેબ્લો પણ રાખવામાં આવ્યો છે. ગરમીને ધ્યાનમાં રાખીને આ વર્ષે સાંજે ભગવાન શ્રી પરશુરામજીની શોભાયાત્રા યોજાશે. આ શોભાયાત્રામાં ફક્ત બ્રાહ્મણો જ નહીં પરંતુ સનાતન ધર્મ અને હિન્દુ સંગઠનો મોટી સંખ્યામાં જોડાશે. ગુજરાતમાં પ્રથમવાર ભગવાન શ્રી પરશુરામજીની ધાર્મિક ભક્તિ શૌર્ય ગીત બિરજુ કંથારિયા, રંગદત્ત મહંત અને તેમની ટીમ દ્વારા સાત દિવસમાં તૈયાર કરવામાં આવ્યું છે, જેને પ્રોડ્યુસ શૈલેષભાઈ મહેતા, મીનાબેન શૈલેષભાઈ મહેતા દ્વારા બ્રહ્મ શક્તિ જાગૃતિ મંચના બેનર હેઠળ તૈયાર કરવામાં આવ્યું છે, જેના શબ્દો છે: જય સનાતન, વિજય સનાતન, સર્વ સનાતન પરશુરામ, ભગવા પતવા કા લહેરા દો ઇસ જગ મેં સનાતન પરશુરામ. આ પ્રસંગે વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશનના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ શ્રી દર્ભાવતીના ધારાસભ્ય એવા શૈલેષભાઈ મહેતા દ્વારા તમામ બ્રાહ્મણો તથા સનાતનીઓને ભગવાન શ્રી પરશુરામજીના જન્મોત્સવ નિમિત્તે નીકળનારી શોભાયાત્રામાં જોડાવા આમંત્રણ આપવામાં આવ્યું છે. આ પ્રસંગે વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશનના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષને દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, બ્રહ્મ શક્તિ જાગૃતિ મંચના પ્રમુખ અને પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ, સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના પ્રમુખ કિરીટભાઈ જોશી, મ્યુનિસિપલ કાઉન્સિલર જાગૃતિબેન કાકા, રૂપલબેન મહેતા, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન મિનેશ પંડ્યા, વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશનના પ્રમુખ માલવ ઉપાધ્યાય, મહામંત્રી મુક્તેશ ત્રિવેદી સહિતના આગેવાનો, મીડિયાના મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
ફાયર ક્રેકર્સ થી પણ મૂર્તિની આજુબાજુ ફાયર ક્રેકર્સ થશે અને એક અલગ નજારો એ બાજુ જોવા મળશે, કારણ કે ચાર દરવાજાની વચ્ચે ફાયર ક્રેકર્સ કે ફટાકડા ફોડવા એ યોગ્ય નહીં લાગવાથી લહેરીપુરાના દરવાજાથી બહારથી ફાયર ક્રેકર્સ કરવામાં આવશે. આ રીતે આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે હું આપના મારફત પણ તમામ સનાતની ધર્મીઓને આ શોભાયાત્રામાં જોડાવા આમંત્રણ આપું છું. આ શોભાયાત્રાનું ફ્લેગ ઓફ પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ વ્રજરાજ કુમાર મહોદયશ્રી દ્વારા કરવામાં આવશે અને સાથે જ આ શોભાયાત્રામાં હર્ષદ બાપા, જ્યોતિનાથ, કુબેર ભંડારીના જગદીશગીરી, નંદગીરી અને મા રેવા આશ્રમના રજનીભાઈ, હરકૃષ્ણ બાપા વગેરે પણ મોટી સંખ્યામાં સાધુ સંતો પણ આ શોભાયાત્રામાં જોડાવામાં આવ્યા છે. સાથે જ વડોદરા શહેરના તમામ ચૂંટાયેલા આગેવાનો અને અન્ય તમામ આગેવાનો પક્ષાપક્ષીના ભેદભાવ વગર આમાં જોડાશે, જેમાં તમામ ધારાસભ્યો, સાંસદ, માજી સાંસદ, હું માજી સાંસદ તો બ્રહ્મશક્તિના મહામંત્રી પણ છે ગુજરાતના, અને એમનો તમામ વખતે અમને સહયોગ રહ્યો છે. એટલે અને જે ચૂંટાયેલા કોર્પોરેટરો છે એ તમામ આમાં જોડાવાના છે. હું આપ સૌમાં મારફત ફરી વખત તમામ સનાતનીઓને આ શોભાયાત્રામાં જોડાવા માટે અને પરશુરામ જે ભગવાન વિષ્ણુનું છઠ્ઠો જન્મ છે ત્યારે એમને વિષ્ણુ ભગવાન એ તમામ હિન્દુઓના ભગવાન છે, ત્યારે વિષ્ણુનો છઠ્ઠો અવતાર કહેવાતા હોય ત્યારે એમનો આ જન્મોત્સવ ધૂમધામથી ઉજવીએ અને આપ સૌ સહભાગી બનો એવી અપેક્ષા. આભાર. અમારા બેન શ્રી હવે કહેશે.
સૌને જય પરશુરામ. પરશુરામ યાત્રા, અખાત્રીજનો શુભ દિવસ એ ખાલી કેમ સમસ્ત હિન્દુ સમાજ માટેનો, સનાતની લોકો માટેનો છે, એ વાત પહેલા આપણે કરી લઈએ કે બ્રાહ્મણોના આરાધ્ય દેવ પરશુરામ ખાલી નથી પરશુરામ આરાધ્ય દેવ, પણ સમસ્ત હિન્દુ સમાજ માટે, કારણ કે વિષ્ણુ ભગવાનનો છઠ્ઠો અવતાર અને અખાત્રીજનો એ શુભ દિવસ, એવું કહી શકાય કે એ દિવસે મહાભારતના યુદ્ધનો વિરામ થયો હતો. સુદામાજી અને કૃષ્ણ એ દિવસે મળ્યા હતા. પરશુરામજી પોતે વિષ્ણુનો છઠ્ઠો અવતાર છે. અખાત્રીજના દિવસે જ દ્રૌપદીને કૃષ્ણ ભગવાને અક્ષય પાત્ર આપ્યું હતું. આવા તો અનેકવિધ આપણા સંસ્કૃતિમાં આ શુભ ચિહ્નોનો એક સંયુક્ત દિવસ એટલે અખાત્રીજ, અને એ જ દિવસે પરશુરામજીનો જન્મ દિવસ હોય તો એ બધા જ સમાજ માટે એક જોડાવા માટે, આહવાન કરવા માટે અલગથી આમંત્રણની જરૂર નથી, કારણ કે કોઈ પણ રીતે આ બધા જ સમાજ આની સાથે જોડાયેલા છે, આપણી હિન્દુ સંસ્કૃતિ સાથે. શૈલેષભાઈએ બેને આપણને ડિટેલ માર્ગદર્શન આપ્યું. હું એક સ્ટેપ અહેડ એટલા માટે કહીશ કે જે કાર્યોની સુકાની બહેનો હોય એ કાર્ય કોઈ દિવસ અસફળ હોતું જ નથી, અને એનો અહેસાસ કદાચ શૈલેષભાઈને થયો જ છે ને એટલે હંમેશા બહેનોને આગળ રાખે છે. Thank you ભાઈ. બહેનો હંમેશા બ્રહ્મ સમાજની બહેનો હોય કે બીજી કોઈ પણ બહેનો હોય, શૈલેષભાઈ સદનસીબ છે કે એમની સાથે બહેનોની લાગણી હંમેશા જોડાયેલી રહે છે. એટલે એમના, કારણ કે એક સાચા ગુરુ તરીકે એ પોતે સાબિત પણ થાય છે વારે વારે કે જે કોઈ બહેનોને એમણે માર્ગ બતાવ્યો છે બધી બહેનો સફળતાને પામી છે, અને એટલે જ શૈલેષભાઈની એક હાકલથી બધી જ બહેનો સાથે હંમેશા જોડાય છે અને જોડાશે જ, એમાં કોઈ શંકા નથી. શિક્ષક હોવાને નાતે, એજ્યુકેશન ફિલ્ડમાં હોવાને નાતે મારા દીકરા અને શૈલેષભાઈનો એક એવો આદેશ પણ હતો કે તમે આ વખતે સરકારની કોઈ પણ યોજના હોય અને એ કેમ છે, આપણે કેમ એ ફ્લોટ મૂકીએ છીએ, કોઈ પણ રેલી આપણે કરીએ છીએ તો એમાં ખાલી ડીજે અને ડાન્સ પૂરતું સીમિત રાખવાનું કલ્ચર હવે નથી. જો આટલો મોટો વર્ગ જ્યારે રેલીમાં જોડાઈ રહ્યો છે, સ્વયંભૂ જોડાઈ રહ્યો છે, જોવાવાળા લોકો અસંખ્ય છે, મેસેજ લઈને જાય એ પણ જોવાની આપણી જવાબદારી છે. ખાલી ધમાલ કરીને છૂટા પડી જવું એ રેલીનો અર્થ નથી રહેતો. તો આપણો નેક્સ્ટ જે મોદી સાહેબનો એજન્ડા છે કે વન નેશન વન ઇલેક્શન, એ એજન્ડાને આપણે આ વખતે ફ્લોટ સ્વરૂપે રેલીમાં જોડી રહ્યા છીએ. અને એની પાછળનું રીઝન કેમ કેમ મોદી સાહેબે કીધું એટલે આપણે નથી મૂકી દીધું, પણ એમનો આશય શું છે કે શ્રમનો બચાવ, ટાઈમનો બચાવ, દેશના ધનનો બચાવ. જો એ એક જ સાથે ઇલેક્શન થાય તો ખૂબ બધી જહેમત મટે અને ખૂબ બધા નાણાંનો એનો ડાયરેક્ટ જીડીપી નો સાથેનું કનેક્શન છે. વન પોઈન્ટ થર્ટી થ્રી કે એટલા પર્સન્ટ જીડીપી નો વ્યય આવા અલગ અલગ ઇલેક્શનોમાં થાય છે. અને એટલા માટે અમે શિક્ષક છીએ એટલા માટે પણ આ એક જવાબદારી અમે અમારી માથે લીધી છે કે આ મેસેજ અમારા તરફથી અમારા આખા જ મહેતા ગ્રુપ ઓફ સ્કૂલની બધી છ છ સ્કૂલના ટીચર્સ હેન્ડબિલ સ્વરૂપે દરેકે દરેક વ્યક્તિ સુધી પહોંચાડશે અને એનો આશય સમજાવવાનો પણ ટ્રાય કરશે. મૃતાત્માઓને શ્રદ્ધાંજલિ આપવાની અને એમાં કાળી રિબિન, જન આક્રોશ દરેકના દિલમાં અત્યારે સળગે છે, પણ અખાત્રીજ પણ આવે છે તો આપણે એને મોકૂફ નહીં કરતા. અમે જે જે લોકોની કુટુંબ પર તકલીફો આવી છે એની સાથે છીએ, એમ અમારી સંવેદના સદાય એમની સાથે છે. અને અખાત્રીજના શુભ દિવસે પરશુરામજીનો જન્મદિવસ છે અને આપણી પરંપરા છે, તો આપણે એને આવી રીતે વ્યક્ત કરીશું કરીશું કે અમે તમારી સાથે છીએ. આતંકવાદીઓનો વિરોધ એ અમારી પણ માંગણી છે અને લાગણી છે. આ મેસેજ પણ આપણે પહોંચાડવાનો છે. પરશુરામજીની આ વખતે એક સુંદર મૂર્તિ સ્વરૂપ બનાવ્યું છે કે કોઈ પણ વસ્તુને તમે ફોટા સ્વરૂપે મૂકો કે મંદિરમાં જવાનું કેમ, કારણ કે મૂર્તિ સ્વરૂપ હોય તો વ્યક્તિ પોતાની જાતને એની સાથે કનેક્ટ કરી શકે છે. અને એટલા માટે જ મૂર્તિ સ્વરૂપ જ્યારે પરશુરામજી વચ્ચે બિરાજતા હશે તો લોકો એમને સન્મુખ જોઈને એમનામાંથી ખૂબ પ્રેરણા લઈ શકે એટલું સુંદર સ્વરૂપ પણ હશે. અને એની આજુબાજુ જેમ સરે કહ્યું એમ આપણે માંડવીથી